આમ થઈ ગયું, દાતારમાં આવી ગયા, Datar ચડવાના છીએ આજે આપણે.
અહીંયા બહુ વરસાદ છે, બહુ વરસાદ, એટલે ટૂંકમાં અહીંયા
ફૂલ અહીંયા ઉગી ગયા છે કે જ્યાં ભેંસનો તબેલાનું હોય અહીંયા.
બાકાજીકી, ફૂલ બાકાજીકી.
હા, તમે જોવો તો ખરા, ખતરનાક વ્યૂ. ચાલો તો ધીમે ધીમે આપણે આગળ જાય નગરિયા પણ. ગાઈસ, કેમ છો? મજામાં? આપણે આજે આવી ગયા છીએ દાતારમાં. ભવનાથ, ભવનાથ, ભવનાથ કેટલા ભવનાથ આમ થઈ ગયું, દાતારમાં આવી ગયા, Datar ચડવાના છીએ આજે આપણે.
Datar Datar
ફૂલ મોજ કરવાની છે, કેમ કે આપણે એ છે ભરતો અને એનો ભાઈ સચિન, ફૂલ કોમેડી.
લાઈક કરે ઓર બારિશ કા પાની.
હવે વખતા ફૂલ ખાવું થઈ ગયો હોય, હું મારે કઈ ઘટે નહીં એમ. મારો બાવ અગાવી ગયો.
મને
હવે અહીંથી અમે જાય છે ધીમે ધીમે હાલતા. હવે અહીંયા સફેદ સફેદ દેખાવા અમે ગોળ ગોળ.
હા, મારે આમ આમ મારે કર કર
આ જે સફેદ સફેદ કામમાં જે દેખાય છે ને, ઝાકા નથી, વાગડા છે.
વાગલા આવી ગયા.
આ કઈ હજી ઉપર જાવ ને એટલે આના કરતા વધારે મોજ આવવાની છે.
પપ્પાનું છે. નહીં અવાજ નહીં.
હવે તમને જે દેખાય છે ને સફેદ સફેદ ધોળા ધોળા, એ વાદળા છે. હવે આપણે ઉપર આવી ગયા છીએ દાતારમાં. હજી આને થોડાક ઉપર જાવ ને તો વાદળા નીચે વહી જાય અને આપણે વાદળાની ઉપર વહી જાવ.
ફૂલ ફૂલ મોજ ફૂલ. પાછળ જોજે આવ્યો આવ્યો વરસાદ આવ્યો. देखो हमारा भाई आगे खड़ा है, ये यहाँ चल रहा है देखो।
પતી ગયા હે દોસ્તારો. તો ભાઈઓ, અત્યારે અમે હાથી પથ્થર પાસે પૂગવામાં છીએ અને અમે કાચા રસ્તેથી આવીએ છીએ અને વરસાદે ધોધમાર છે અને વાદળાય નીચે આવી ગયા છે. હવે જોઈએ, હવે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. તો થોડુંક લોકેશન જો ગાઈસ, અટાણે દાતારનું કેવું મસ્તીનું છે.
લાઈક કરે और શકરપરા કરે.
હા, એ પણ ભૂલતા નહીં. ભરતાભાઈ કુછ બોલના ચાહતે હે?
અહીંયા બહુ વરસાદ છે, બહુ વરસાદ, એટલે ટૂંકમાં અહીંયા આવો ને તો ચોમાસામાં આવો ને તો મોબાઈલની કોથળીઓ ને બધું લેતા આવજો, પ્રોટેક્શન માટે ટૂંકમાં વાંધો ના આવે એના માટે.
નકર મોબાઈલ મોબાઈલ પતી જાય. તો જોઈ લ્યો, હવે આપણે અહીંયા પૂગી ગયા છે કે જ્યાં ભેંસનો તબેલાનું હોય અહીંયા, ત્યાંથી ઉપર,
હું થોડોક આગળ જતો જાઉં.
ત્યાંથી ઉપર. જો ભરતભાઈના વિડીયોમાં આવે એટલે હું થોડોક આગળ જતો જ આવી જાય કે આ માતાજીનું મંદિર છે અહીંયા. અને આપણા સચિનભાઈ જો માં ઊભા છે આગળ.
અહીંની મજા જ આ છે ગાઈસ. અત્યારે ચોમાસામાં Datar ચડવો કે girnar ચડવો એક મોજની વાત છે, બહુ મજા આવે. અહીંથી વ્યૂ દેખાય બહુ ખતરનાક. એ જે તમને વ્યૂ દેખાય ને ગાઈસ, એ વ્યૂમાં આખું junagadh દેખાતું હોય. અટાણે વાદળા છે ને એટલે કઈ દેખાતું જ નથી. અહીંનો વ્યૂ જોવો તમે દાતારનો,
અમારો સીન લઈ લેજો. આ ભાઈના બધાયના સીન લઈ લો, બધાયના.
હા એમ અમને લઈ લ્યો નહીં આયા ચંપલ હાથમાં ટોમી ફિગર.
એવા દેજો અમારા સીન.
હા, ટોમી ફિગર. હા ભાઈ.
એક તો મારા માસી યાર કીધે પાપ થઈ ગયું.
જરા જરા મેં તો કીધું થતું નથી, ગમે એવું તીખું ખાઈ દઈએ.
તમે જોવો તો ખરા ગાઈસ, ખતરનાક ખતરનાક વ્યૂ. અરે
અહીંયા ફૂલ ફૂલ આનંદ જ આવે, આનંદ સિવાય વાત જ નહીં. આવો એકવાર junagadhમાં એટલે Datar તો ચડવા આવવું જ પડે તમારે વરસાદમાં.
વરસાદમાં, ઉનાળામાં તો મરી રહ્યા. હવે તમે થોડોક અહીંનો વ્યૂ જોવો, ખતરનાક વ્યૂ છે અટાણે. junagadh જે આખું સિટી દેખાતો હોય નથી દેખાતો અત્યારે. કાકા used to cook for everyone. અને કાકા રાત્રે અહીં રોકાતા, ખબર છે ને? ઉગી ગયા ભાઈ છેલ્લે. હજી તો જવું છે અમારે નગારિયા પાણે, એ મોજ અલગ જ છે. ત્યાં તો ખતરનાક વ્યૂ છે. આ જો થોડી ઝીંકી કેવી દંદુડી પડે, દેખાતી નથી ભાઈ. હવે આ તમને જે રસ્તો બતાવ્યો એ જાય છે નગારિયા પાણે. એ આખે આખો રસ્તો આવો જ છે કે અહીંયા નથી કઈ પગથિયા કે નથી કઈ રસ્તો, કાચો રસ્તો જ છે. બહુ મજા આવી છે. હમણાં બે ત્રણ જણા નીકળ્યા કે તમે જાઓ ન તો સારું, કેમ કે એટલો રસ્તો ખરાબ થઈ ગયો છે. મેં કીધું નહીં, આપણે વીડિયો બનાવીએ છીએ, આપણે તો આવ્યા છીએ તો જતા આવીએ. તો હાલો વિડીયોમાં બહુ મજા આવી છે ગાઈસ. અહીંયાનું જે લોકેશન તે ખતરનાક છે. તમને જે લોકેશન બતાવ્યો ને એનું માથું એનાથી મોટા મોટા લોકેશન. હા ભાઈ,
બહુ મસ્ત લોકેશન આવશે.
થોડાક માવા થૂક ના પડતા. हमारा एक साथी यहाँ पे दादा बाबू के यहाँ पे थोड़ा प्रसाद लेके यहाँ पे ठहर गया, उसको आने की कैपेसिटी नहीं है अभी। તો હવે અમારી બેની કેપેસિટી છે તો અમે બે જઈએ.
થક ગયા.
હાલો ભાઈ, જોઈ લ્યો આનો રસ્તો કેવો છે, ખતરનાક. અને આ બધા વાદળા જ છે, ખતરનાક વાદળા. હવે આગળનો લુક બતાવો.
કેમ છે?
લોકેશન ખતરનાક લોકેશન. અને વાદળા, જે વાદળાની જે ટાઢક આવે અને જે અડધા જે આનંદનો આનંદ આવે ને એની મોજ જ કંઈક અલગ છે.
ફૂલ ફૂલ મોજ, ફૂલ બાકા જીકી, ફૂલ બાકા જીકી.
હા, તમે જોવો તો ખરા, ખતરનાક વ્યૂ. ચાલો તો ધીમે ધીમે આપણે આગળ જાય નગરિયા પાણા.
દાદા સીધું ખાવું થઈ જશે.
ગાઈસ, હવે મોબાઈલમાં ચાર્જિંગ 9% જ છે અને શું થાય છે કે પાણીમાં પડ્યો મોબાઈલ એટલે થોડુંક ચાર્જિંગ થવામાં વાર લાગે, ડ્રાય થઈ ગયું હોય અંદર બધું લીલું સુકાય પછી ચાર્જિંગ થાય. બાકી પાવર બેંક તો છે. તો કદાચ આગળનો વિડીયો થોડો ઘણો કપાય તો માફ કરજો. અને હવે થોડાક આગળ જઈ, હા, એ કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો ને સબસ્ક્રાઇબ કરો.
કદાચ અહીંથી વિડીયો કટ થઈ જાય કદાચ તો આગળનો Nagariyo pano અમે તમને નહીં બતાવીએ, પણ કદાચ એવી દુઆ કરો કે થઈ જાય વિડીયો ચાર્જિંગ મોબાઈલ, <laughs> તો હું છે કે તમને આખે આખો વિડીયો અમે બતાવી શકશું કે કેવી મોજ આવે છે અહીંયા, અલગ જ એક આખે આખી. તો જો અમે કેવા રસ્તામાંથી નીકળ્યા છે, મેન વર્સેસ વાઇલ્ડ વાળા રસ્તામાંથી.
લાઈક કરે और शकरपरा करे, इसी तरफ कर, इस तरफ લાઈક કરો और शकरपरा કરો. લાવ રે ફોન વાત.
આપણે અત્યારે આવી ગયા છે નગારિયા પાને દાતારમાં. તો જે આ સાદો પાનો જોઈ લ્યો, ટક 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 થાય. હવે અહીંયા જો થોડાક પાસેથી, પાસેથી, હજી થોડોક પાસેથી. હા, તો Nagariyo pano આપણા મોબાઈલમાં ચાર્જિંગ હતું એટલે મેં વિડીયો બની ગયો, વાંધો ન આવ્યો. તો ગાઈસ, વિડીયો અચ્છો લાગ્યો હોય, રાઈટ, વિડીયો મસ્ત લાગ્યો હોય તો વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં આનાથી પણ જબરદસ્ત, ખતરનાક અને ભયાનક વિડીયોમાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં ગાઈસ. અને વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરી દેજો, ભૂલતા નહીં ગાઈસ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. હમે ડર કે હમ
રહી ગયો.